આજે આપણો ત્રણ લોક છે ને, એમાં એમ સમજી લો કે આપણી આજુબાજુમાં બધી જગ્યાએ અને કાર્માણ વર્ગણાઓ ઠસોઠસ ભરેલી છે, બરાબર? હવે એ રાહ જુએ છે. શેની રાહ જુએ છે? કોણ જેમ કોણ બનેગા કરોડપતિ હોય ને, હા, એમાં હા સરસ, કોણ બનેગા કરોડપતિ હોય ને, એમાં ઈ જે જે પણ પ્રાઇઝનું ઇનામ છે પાંચ કરોડ બે કરોડ, ઈ કોની રાહ જુએ છે? કે જેનામાં યોગ્યતા હોય એની, બીજા કોઈની નહીં. આ એવા તો ઘણા લોકો છે અને ઘણા લોકોએ ફોન પણ કર્યા હતા કે કાશ અમારો નંબર લાગી જાય, પણ ઈ બધાની નહીં, જેનામાં યોગ્યતા છે એની રાહ જોવે છે ઈ પાંચ કરોડ રૂપિયા. એવી રીતેથી આ જે કાર્માણ વર્ગણાઓ છે, બરાબર, એ પુદ્ગલની આજુબાજુમાં જઈને એની સાથે બંધાન નથી કરતી, પણ કોની સાથે બંધાન કરે છે? કે જે રાગ દ્વેષ રૂપે પરિણમે છે એની સાથે. અને